પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસમી શાંઘાઈ બેઠકમાં ભાગ લેવા માટે ચીનની મુલાકાતે છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ વચ્ચે તિયાનજિનમાં આજે દ્વિપક્ષીય બેઠક થશે. આખા વિશ્વની નજર આ બેઠક પર છે, તેથી આ બેઠક ઘણી મહત્વની માનવામાં આવે છે. બંને નેતાઓ વચ્ચે વૈશ્વિક વ્યાપારમાં ઉપજેલા તણાવ ઉપરાંત ઘણા મહત્વના મુદ્દાઓ અંગે વિચાર વિમર્શ થશે. ઉપરાંત પીએમ મોદી મ્યાનમારના વરિષ્ઠ જનરલ સાથે પણ મુલાકાત કરશે. તેમજ શાંઘાઈ શિખર સંમેલન દરમિયાન પ્રધાનમંત્રી મોદી વૈશ્વિક નેતાઓને મળશે. તેમજ ક્ષેત્રીય સુરક્ષા, વૈશ્વિક વિકાસ અને સંપર્ક સતત વિકાસ જેવા મુદ્દાઓ પર ચર્ચા થશે. સંમેલનમાં સંગઠનની પચીસ વર્ષની ઉપલબ્ધિ પર ચર્ચા થશે અને આગામી દસ વર્ષની કાર્યયોજનાઓને અપનાવવામાં આવશે.
तियानजिन से मैं आपको बता दूं कि आने वाले दिनों में शंघाई सहयोग संगठन का शिखर सम्मेलन कई अहम मुद्दों पर केंद्रित रहेगा। सदस्य देश क्षेत्रीय सुरक्षा, आर्थिक सहयोग और ऊर्जा के नए आयामों पर चर्चा करेंगे। भारत अपनी प्राथमिकताओं को सामने रखेगा, जिसमें आतंकवाद के खिलाफ साझेदारी को मजबूत करने और व्यापार तथा कनेक्टिविटी से जुड़े अवसरों को आगे बढ़ाना शामिल होगा। उम्मीद की जा रही है कि इस सम्मेलन में ऐसे ठोस निर्णय निकलेंगे कि आने वाले समय में पूरे क्षेत्र की रणनीतिक दिशा को प्रभावित करेंगे।